મારા મત વિસ્તારની અને અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો જાહેર જીવનમાં આવ્યા બાદ હું એવું માનું છું કે સૌથી પહેલી નગરપાલિકાની ચૂંટણી હું બીએસપીમાં લડ્યો, બહુજન સમાજવાદી પાર્ટીમાં નગરપાલિકાનો પ્રમુખ થયો. ત્યારબાદ હું સમાજવાદી પાર્ટીમાં લડ્યો અને નગરપાલિકા અમે કબજે કરી. એટલે હું એમ કહું છું કે અસંખ્ય મિત્રો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો ઈચ્છી રહ્યા છે કે પાર્ટીમાં આવવું જોઈએ, તો ચોક્કસ પ્રમાણે હું એમની સાથે ચર્ચા કરી અને ફરી વખત આપ સમક્ષ હું ઉપસ્થિત થઈશ.
તમે મોટાભાઈ એવું કીધું કે લાગણી હોય ત્યાં સોદા ના હોય. સીધો સવાલ તમને પૂછીશ, વિધાનસભા કે લોકસભા?
હું એ કહેવા માગું છું કે કોઈ હોદ્દો, પદ એ મહત્વનું નથી, સૌથી વધુ લોકોની સેવા ક્યાં થઈ શકે એના માટેના મારા પ્રયત્નો જાહેર જીવનમાં આવ્યા ત્યારથી છે અને આગામી સમયમાં રહેશે એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે.
ભૂત ભૂતકાળમાં તમે જ કીધું કે બે થી ત્રણ ટર્મ તમે યુવા મોરચામાં હતા, જિલ્લા અધ્યક્ષ, તો કેમ પાર્ટી છોડવી પડી છે?
મેં પાર્ટી છોડી નથી ત્યારે. ચોક્કસ પ્રમાણે એક વખત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ સ્થાનિક લેવલેથી જે પ્રશ્નો જે હતા એ પ્રશ્નો બાબતે મને યોગ્ય ત્યારે લાગ્યું નહોતું, એટલા માટે ત્યારે મેં પાર્ટી છોડી હતી.
એટલે અંબરીશ ડેર અને હીરા સોલંકી હંમેશા આપણે વર્સિસ રહ્યા છે. આજે હવે એક મંચ ઉપર જોવા મળશે એક વિસ્તારની અંદર.
રાજનીતિનો એક નિયમ છે ને, સૌથી પહેલું સૂત્ર છે જે હું સમજી શક્યો છું, if I am not wrong, જો હું એમાં ખોટો ન હોઉં તો, રાજનીતિની અંદર, રાજકારણની અંદર કોઈ કાયમી મિત્ર નથી અને કોઈ કાયમી દુશ્મન નથી.
બધા ઇન્ટરવ્યુ વન ટુ વન આપવાના છો ભાઈ? One two one.
હવે આ બધું થઈ ગયું છે તો પછી બીજું.
સિમ સેટ એક મારે કરવાનું છે, ઓફિસથી કીધું છે.
એક સિમ સેટ જોઈએ છે મારે. હેમંતભાઈનો ફોન આવે છે તમારા ઉપર સીધો.
ભાઈ,
આપી દો. ચલો, એક વન ટુ વન, એક
સિમ સેટ છે ભાઈ, વન ટુ વન.
સિમ સેટ છે, વન ટુ વન નથી ભાઈ.
વન ટુ વન નાનું કરી લે. હાલો.
વાતો સાથે કહી દીધું છે કે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે, રાજીનામું આપી દીધું છે અને એવું કહ્યું છે કે મને પદની કોઈ જ લાલસા નથી. સાથે અંતમાં એવું પણ કહ્યું કે કોઈ કોઈનું દુશ્મન, રાજનીતિમાં કોઈ કોઈનું દુશ્મન કે દોસ્ત નથી હોતું. પરંતુ આ તમામની વચ્ચે એ સમાચાર જે છેલ્લા ચોવીસ કલાકથી SandeshNews પર ચાલી રહ્યા હતા, અટકળો લગાવાઈ રહી હતી કે અંબરીશ ડેર ગમે તે સમયે કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે, તે હવે વાત સાચી સાબિત થઈ છે અને ચોક્કસપણે પોતાના પદ પરથી તેમણે રાજીનામું આપી દીધું છે. પરંતુ સાથે એ પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે કોઈ પણ જવાબદારી આપશે તે જવાબદારી હું સ્વીકારીશ. તેમણે હજી સુધી એ બાબતે કોઈ સ્પષ્ટતા ન કરી કે તેઓ લોકસભા લડશે કે પછી પેટા ચૂંટણીમાં વિધાનસભાની બેઠકથી લડશે, પરંતુ તેમણે કહ્યું છે કે કોઈ પણ કામ ભારતીય જનતા પાર્ટી આપશે તે કાર્યકર તરીકે તેઓ એ કામ કરશે.
આ અટકળો લગાવવામાં આવી રહી હતી. આજે સવારે જ્યારે સાયન્સ સિટી ખાતે જ્યારે તેમના ઘરે તેમના મમ્મીની તબિયત પૂછવા માટે સી આર પાટીલ પહોંચ્યા તે સમયથી અટકળો વધુ તેજ થઈ હતી કે શું અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થશે, કારણ કે સી આર પાટીલ સાથેની મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી હતી અને ચોક્કસપણે હવે એ વસ્તુ નિશ્ચિત થઈ ચૂકી છે કે અંબરીશ ડેર કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. તેમણે એ પણ કહ્યું કે આવતીકાલે બાર સાડા બાર વાગ્યાની આસપાસ કમલમ ખાતે તેઓ પહોંચશે અને વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ તેઓ કરશે. અંબરીશ ડેરે ઘણી બધી બાબતો જણાવી કે શા માટે કોંગ્રેસમાંથી તેઓ રાજીનામું આપી રહ્યા છે. અયોધ્યાનો ખાસ મુદ્દો તેમણે કહ્યો કે અયોધ્યા ન જવું તે વ્યાજબી બાબત નહોતી અને તે વાત તેમણે કેન્દ્રીય મોવડી મંડળ સુધી પણ પહોંચાડી હતી કે આ વસ્તુ યોગ્ય નથી, કારણ કે હજારો લાખો લોકોનું જે આસ્થા જે છે તે રામ મંદિર સાથે જોડાયેલી હતી અને તે વખતે જ્યારે કોંગ્રેસી મોવડી મંડળે એ બાબતનો વિરોધ કર્યો હતો કે કોંગ્રેસના નેતાઓ ત્યાં રામ મંદિર નહીં જાય, તે બાબતે સખત વિરોધ અંબરીશ ડેરે પણ કર્યો હતો અને એ વસ્તુ કહી હતી કે રામ મંદિર ન જવું આખરે યોગ્ય નથી.